રાજસ્થાની સવારની મહિલાઓ દ્વારા પરંપરાગત રીતે માંજરપુર સ્થિત કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે દશામાની પૂજા અંતર્ગત પીપળાના વૃક્ષનું પૂજન કર્યું હતું દેશમાં ઉડેનો પર્વ દરેક રાજ્યમાં અલગ અલગ રીતે જોવાય છે વડોદરા શહેરમાં દરેક રાજ્યોના લોકો વસવાટ કરે છે પોતાના હળી મળીને એકબીજા સાથે ઉજવણી કરતા હોય છે ત્યારે શહેરમાં મેવાડી દ્વારા પરંપરા મુજબ હોળીથી દસ દિવસ એટલે કે તિથિ સુધી દરરોજ દશામાની પૂજા કરવામાં આવે છે અહીં મહિલાઓ દસમ તિથિ સુધી દરરોજ સવારે જ્યાં સુધી દશામાની પૂજાને વાર્તા ન સાંભળે ત્યાં સુધી નિર્જળા ઉપવાસ રાખે છે પૂજા બાદ વાર્તા સાંભળ્યા પછી જ ઘરમાં નૈવેદ્ય બાદ જ ઉપવાસ તોડે છે તથા પીપળાના વૃક્ષની પૂજા કરીને ઠંડુ નૈવેદ્ય અર્પણ કરી વાર્તા સાંભળે છે અને આમ દસ દિવસ માતાજીનું પૂજન અને વાર્તાઓ સાંભળે છે જેની પાછળનો ઉદ્દેશ્ય કરવા આરોગ્ય સુખી સમૃદ્ધિની કામના માટે આ પૂજા કરવામાં આવે છે ત્યારે ફાગણ વદ દશમી નિમિત્તે મહિલાઓએ પરંપરાગત રીતે વસ્ત્રોમાં માંચલપુર વિસ્તારમાં આવેલ કુબેરેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં પીપળાના વૃક્ષનું પૂજન કર્યું હતું અને માતાજીના વ્રતની કથા સાંભળી હતી સાથે જ તેઓની પરંપરા મુજબ દરેકના ઘરે ગોળની લાપસી કાઢી ભાત બનાવવામાં આવે છે સાથે દસ દિવસની અલગ અલગ વાર્તાઓ બાદ દશામાનો દોરો પણ ધારણ કરવામાં આવ્યો હતો વધુ માહિતી સમાજના વરિષ્ઠ મહિલા કાશ્મીરા બેન લોહિયા દ્વારા આપવામાં આવી હતી જય મહેશ અત્યારના અમે લોકો માંજલપુર કુબેરેશ્વર મહિલા મંડળમાંથી છીએ અને અમે લોકો રાજસ્થાની છીએ પ્રોપરલી મેવાડી છીએ અમે લોકો અને આ તહેવાર અમારે હોળી બળે એ દિવસથી દસ દિવસ સુધી ચાલે છે એમાં જે છઠ આવે છે એ દિવસે અમે લોકો ઠંડુ કરીએ છીએ અને સાંટા તમે કઈ કઈ રીતની પૂજાઓ કરો હા પૂજા કરો હોળીના ટાઈમથી આ દશા માતાની પૂજા અમે કરીએ છીએ અને આ પૂજા અમારે દસ દિવસ ચાલે છે હોળી બળે એ દિવસથી અમે લોકો સવારના ધૂળેટીના દિવસથી સવારના અહીંયા દશા માતાની પૂજા કરવા આવીએ છીએ પૂજા કરી એમનું આરતી કરીએ છીએ અને ગીત ગાઈ અને રોજ વાર્તા સાંભળીએ છીએ અમે લોકો અને એવી જ રીતે દસે દસ દિવસ આ તહેવાર અમારે ઉજવીએ છીએ અને જ્યારે બી દસમના દિવસે આ તહેવાર હોય છે એ દિવસે સવારે સારું ચોગડિયું જોઈ અમે લોકો પીપળાની પૂજા કરીએ છીએ અને એ દિવસે અમે લોકો સવારના જ્યારે બી પૂજા કરવા આવીએ ત્યારે અન્નજળ કશું લેતા નથી પૂજા કરી દસ દિવસની દસ વાર્તા અમે લોકો દશા માતાની સાંભળી અને એ પછી ઘરે જઈ અને ભગવાનને જે બી અમારે ભોગ લગાડવાનો હોય એ ભોગ લગાડી અને એ પછી જ અમે લોકો અન્નજળ લઈએ છીએ અને એ દિવસે અમારે પ્રોપરલી બધાના ઘરે ગોળની લાપસી ભાગ કરી ને ગવાનું શાક થાય છે એ દિવસે અમે લોકો ઘરે નવી માટલી મૂકીએ છીએ ને એ રીતે કરીએ છીએ અને દસ દિવસની જે બી વાર્તા સાંભળી હોય એ અમે જે આ દશા માતાનો દોરો છે એ અમે લોકો પહેરીએ છીએ આજે દસમ છે અને આજે દસમો દિવસ દસમ પ્રમાણે જે પ્રમાણે તિથિ આવતી હોય એ દિવસે જ આ દસમો દિવસ ઉજવાય છે મારું નામ છે કાશ્મીરા લોહિયા